જ્યાં પશુ પર છે સ્નેહ, વરસાવે સદા પ્રેમ. માંગે છે સ્નેહ, માંગે છે પ્રેમ, માંગે છે થોડી મમતા રે. પ્રાણી અબોલ બીજું માંગે શું? પ્રાણી અબોલ બીજું માંગે શું? કરુણા કરો, વાત્સલ્ય ધરો, નિરાધારના આધાર બનો. પ્રાણી અબોલ બીજું માંગે શું? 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 તીર્થંકરોની માતા કરુણા, જૈનોની ઓળખ છે કરુણા, વરસાવી જીવો પર મુશળધા. આશરો એક બનાવ્યો, વિસામો તે મને આપ્યો, આપ્યો છે સુંદર હાશકારો રે. હળી મળી બંધુ સૌ ભેગા મળ્યા, ટીપે ટીપે સરોવર ભર્યા, બનાવી સુંદર પશુશાળા. મળ્યા આશીષ પશુ તણા, આવી છે ઘડી મંગલકારી. સુંદર શરૂઆત આજ છે, સુંદર શરૂઆત આજ છે. માંગે છે સ્નેહ, માંગે છે પ્રેમ, માંગે છે થોડી મમતા રે. પ્રાણી અબોલ બીજું માંગે શું? પ્રાણી અબોલ બીજું માંગે શું? શ્રી સિદ્ધિ ભુવન મનોહર શાળા ચંબ વિજયજીએ સ્થાપી, ગુરુ હેમ પ્રભ સુરીના શીશજી. દાનવીરો આગળ આવ્યા, દાન ગંગાના નીર છલકાવ્યા, કર્યા સંપત્તિના સદુપયોગજી. જયવંતુ આજન શાસન છે, જીવદયા જેનો ધબકારો છે. તારી દયા પ્રભુ ધર્મનાથજી, બસ કૃપા વિભુ તારી જો રહે, સત્કાર્યોની રજૂઆત રહે, ગુણ નગરી સદા આબાદ રહે, મારી નગરી સદા આબાદ રહે. માંગે છે સ્નેહ, માંગે છે પ્રેમ, માંગે છે થોડી મમતા રે. પ્રાણી અબોલ બીજું માંગે શું? પ્રાણી અબોલ બીજું માંગે શું?
કરુણા કરો, વાત્સલ્ય ધરો, નિરાધારના આધાર બનો. પ્રાણી અબોલ બીજું માંગે શું? પ્રાણી અબોલ બીજું માંગે શું? પ્રાણી અબોલ બીજું માંગે શું? પ્રાણી અબોલ બીજું માંગે શું?
શુક્રવાર અઢાર એપ્રિલ બે હજાર પચીસ, આજે આધોઈ પાંજરાપોળની અંદર ખેતલ દાદા પરિવાર તરફથી આજ આજનું નિરણ લગાતાર ખેતલ દાદા તરફથી આવી રીતે આજે મને લાગે ત્રીજી વખતનું આજે નિરણ પડી રહ્યો છે.
નિસર પરિવાર ત્રીજી વાર
ખૂબ સરસ, કોઈ પણ દાતાનું આ રીતે સુંદર નિરણ આધોઈ પાંજરાપોળની અંદર લાવનાર આ દરેક સેવકો કોઈ પણ દાનને સારી રીતે એમની વ્યવસ્થા પ્રમાણે આ સદુપયોગ કરવા અહીંયા દાતા દાતાશ્રીઓના નિરણને અહીંયા આપવા માટે આવે છે. જગસીભાઈ, આપણા દેવજીભાઈ, નાનજીભાઈ, આપણા ચુનીલાલભાઈ, હંસરાજભાઈ, રતનસિંહભાઈ અને દીપકભાઈ અને લગભગ બધા કરતાં પહેલાં આપણે અરવિંદભાઈ તો એમની હાજરી પાકી હોય છે.
હંસરાજ હાજર
ભક્તિ સેવા સારી.
ખરેખર દરેક સેવકોનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ અનુમોદના.
અનુમોદના.
આવી જ રીતે આ પ્રસંગ માટે હંસરાજભાઈ બે શબ્દ કહેશે.
માઈ માત કી જય, ખેતલ દાદાની, આઈ સકત માતની. આજે નિસર પરિવાર આધોઈ પાંજરાપોળને નિરણ રાખવા આવ્યા છીએ, તે બદલ નિરણનો બહુ સદુપયોગ થાય છે. અમે બધા સેવકો આવીએ છીએ નિરણ કરવા. અરવિંદભાઈ, દીપકભાઈ, રતનસિંહભાઈ, ચુનીલાલભાઈ, નાનજીભાઈ, દેવજીભાઈ અને જગસીભાઈ અને ખાસ મિત્ર મારા ટોકરસિંહભાઈ, એમના થકી બહુ લાભ બધાને મળે છે. સારું છે અને આવું જ કરતા રહો બસ. જય જિનેન્દ્ર.
અનુમોદના, અનુમોદના, અનુમોદના.
ધના વારંવાર.
દાતાશ્રીઓના દાન બદલ અહીંયા પધારેલા સેવકોનું સન્માન આપણા અરવિંદભાઈ કરશે.
સરસ.
ખાલી હંસાજભાઈ નું કરો ને પછી એક જ એ જ નિસર પરિવારના એક જ.
અત્યારે કરે કે બધી ઉતરે પછી બસ.
હા, બસ એક જ.
જય દાદા, જય દાદા,
ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ ધન્યવાદ. આવા જ સુંદર કાર્યો હંમેશા નિસર પરિવાર થકી થતા રહે એવી પ્રભુને પ્રાર્થના.
જય હો.
જય હો, જય હો.